હોલિકા દહન સમયે રાશિ મુજબ કરો ઉપાય, શારીરિક અને આર્થિક સમસ્યા થશે દૂર. હિન્દુ શાસ્ત્રોમાં હોળીની રાતને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે. કહેવાય છે કે જે લોકોને ગ્રહ દોષ કે અન્ય સમસ્યાઓ હોય છે તેઓ હોળીની રાત્રે અમુક ઉપાયો કરીને તેમાંથી છુટકારો મેળવી શકે છે. હોળીના તહેવારનું ધાર્મિક મહત્વ બહુ છે. વર્ષ બે હજાર ચોવીસમાં હોળી ચોવીસ માર્ચના રોજ ઉજવાશે. હોળીના દિવસે રાત્રે હોલિકા દહન થાય છે અને પછીના દિવસે ધૂળેટી ઉજવાય છે. ભારતમાં હોળીનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ચોવીસ માર્ચે સાંજે હોલિકા દહન કરવામાં આવશે. શાસ્ત્રોમાં હોળીની રાતનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે, જેમાં પવિત્ર અગ્નિ પ્રગટાવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે. કહેવાય છે કે જે લોકોને ગ્રહ દોષ કે અન્ય સમસ્યાઓ હોય છે તેઓ હોળીની રાત્રે કેટલાક ઉપાયો કરીને તેમાંથી છુટકારો મેળવી શકે છે. ચાલો જાણીએ હોલિકા દહન સમયે રાશિ મુજબ કયા કયા ઉપાય કરવા જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મેષ રાશિ ઉપાય. મેષ રાશિના જાતકોએ જીવનમાં સફળતા મેળવવા માટે હોળીની રાત પહેલા શ્રીફળ લઈને મંદિરમાં સ્થાપના કરવી જોઈએ. નારિયેળ પર સિંદૂર, ચોખાથી પૂજા કર્યા પછી નાડાથરી બાંધો. હોલિકા દહન સમયે તે નારિયેળને અગ્નિમાં હોમી દો. તેનાથી જીવનમાં ખુશી આવી શકે છે. વૃષભ રાશિ ઉપાય. વૃષભ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે હોળીની એક રાત પહેલા એક સફેદ કપડામાં અગિયાર ગોમતી ચક્ર, નાગકેસરની એકવીસ જોડી અને અગિયાર કોડી બાંધીને કપડા પર હરસિંગાર અથવા અત્તર લગાવી પોતાની ઉપરથી સાત વાર ઉતારી લો. પછી સાંજે હોલિકા દહન થાય ત્યારે આ નારિયેળ હોળીમાં હોમી દો. મિથુન રાશિ ઉપાય. મિથુન રાશિના જાતકો આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે હોળીની એક રાત પહેલા ચંદ્રોદય થયા બાદ થોડા ખારેક અને મખાના લો અને શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવી ચંદ્રદેવની પૂજા કરો. પૂજા કર્યા પછી દૂધથી અર્ઘ્ય આપો, પછી આ પ્રસાદને બાળકોમાં વહેંચી દો. ઉપરાંત થોડાક મખાના હોળીના આગમાં હોમી દો. તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. કર્ક રાશિ ઉપાય. કર્ક રાશિના જાતકો સુખ સમૃદ્ધિ મેળવવા માટે સાંજે લોટનો એક ચારમુખી દીવો બનાવો. હવે આ દીવમાં તેલ નાખી ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવો. તેમજ હોળીની આગમાં જ હોમો. આવું કરવાથી દેવી લક્ષ્મીને જલ્દી પ્રસન્ન કરી શકાય છે. સિંહ રાશિ ઉપાય. જીવનસાથીની પ્રગતિ મેળવવા માટે હોળી દહનના સમયે એક પાનનું પત્તું લો અને તેમાં કપૂર, થોડીક હવન સામગ્રી, ઘીવાળી બે લવિંગની જોડી અને એક પતાશું મૂકો. તે પાનને બીજા પાંદડાથી ઢાંકી દો અને હોલિકા દહન સમયે નાગરવેલના પાન સાથે બધી સામગ્રી બાળી દો.
કન્યા રાશિ ઉપાય. બાળકોના સારા ભવિષ્ય માટે તમારા બાળકોને મગફળીથી બનેલી માળા પહેરીને હોળી પૂજામાં લઈ જાઓ અને હોળીની સાત પરિક્રમા કરાવો. તુલા રાશિ ઉપાય. જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે પાણીમાં ચોખા નાખી પીપળાના ઝાડ જળ ચઢાવો. આ ઉપરાંત તમારા ઘરના મુખ્ય દ્વાર પર કુંભનો સ્વસ્તિક બનાવો. આ સાથે હોલિકા દહન સમયે પાંચ છાણા હોળીની આગમાં મૂકો લો. વૃશ્ચિક રાશિ ઉપાય. આંખોની ખામીથી બચવા માટે હોલિકા દહન સમયે એક લીંબુ લઈને તેના ચાર ટુકડા કરી હોળીની અગ્નિ પાસે ઊભા રહીને એક ટુકડો ચારેય દિશામાં ફેંકી દો. ધન રાશિ ઉપાય. જીવનમાં સકારાત્મકતા મેળવવા માટે એક સૂકું કોપરું લો. તેને ઉપરથી કાપીને તેમાં અળસી અને થોડો ગોળ ભરીને હોલિકા દહન સમયે અગ્નિમાં હોમી દો. મકર રાશિ ઉપાય. જે લોકોને વધારે ગુસ્સો આવે છે તેઓ એક મુઠ્ઠી કાળા તલ લઈને પોતાના પરથી સાત વાર ઉતારી લે અને હોળીના અગ્નિમાં નાખી દે. કુંભ રાશિ ઉપાય. કુંભ રાશિના જાતકોએ નોકરી અને વેપાર ધંધામાં સફળતા માટે સાત ગોમતી ચક્ર લો અને હોલિકા દહન સમયે પરિભ્રમણ કરો. ત્યારબાદ આ ગોમતી ચક્રને તમારી તિજોરીમાં મૂકી દો. આમ કરવાથી તમારા વેપારમાં વૃદ્ધિ થશે. મીન રાશિ ઉપાય. સારું સ્વાસ્થ્ય મેળવવા માટે લીમડાના દસ પાન, છ લવિંગ અને કપૂર લઈ પોતાના પરથી ચાર વાર ઉતારો કરો અને હોલિકા દહનના સમયે તે અગ્નિમાં નાખી દો. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થઈ શકે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.